ચાલ ચાલુ થઈ ગઈ.
કઈ જવાનું છે? હારું, ચાલુ થઈ ગયું, પણ અમને લોકોને ઘડિયાળ લો.
ચાલો ચાલો.
એક.
પ્રાથમિક શાળા, pmshri સરસવણી પ્રાથમિક શાળા.
ઓકે.
Hello hello hello. pmshri સરસવણી પ્રાથમિક શાળા બીજું સત્ર ચાલુ થઈ ગયું છે. સરસવણી પ્રાથમિક શાળાના બાળકો શાળામાં એક પણ બાળક રજા ના પાડે એ માટે ગામના વાલીઓને રૂબરૂ કહેવા માટે શાળાના આચાર્ય શ્રી વિક્રમસિંહ અને શિક્ષક મિત્રો સાથે અમે નીકળ્યા છીએ અને દરેક સુધી, પંચાયતથી લઈ અને ડેરી સુધી, ચેરમેન સેક્રેટરી સુધી વાત કરીને આવે છે કે કોઈ પણ બાળક, એક પણ બાળક ગેરહાજર ના રહે. એ આખા ગામની અમે મુલાકાત કરી છે. નમસ્કાર, હું Tr Ketan Patel. આજે pmshri સરસવણી ખાતે મુલાકાત હતી, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. તો સત્રનું બીજો દિવસ હતો, બાળકોની પાંખી હાજરી હતી. તો થયું ગામમાં એક આંટો મારી આવીએ અને વાલીઓને જાગૃત કરીએ. શિક્ષણ પ્રત્યે લોકો સજાગ થાય એ ખૂબ જરૂરી છે. તો અમારી ટીમ રેડી છે. શરૂઆત થઈ ગઈ છે pmshri સરસવણી પ્રાથમિક શાળાએ. ત્યાંના શિક્ષક મિત્રો આ રાકેશભાઈ છે, મૌલિકભાઈ છે. આ ગાડી છે, ગાડીમાં અમે સ્પીકર લગાવી દીધું છે. ગામમાં જઈ રહ્યા છીએ. ઘણા બાળકો શાળામાં હજુ પણ પચાસ ટકા હાજરી છે, ત્યારે વાલીઓને જગાડવાની જવાબદારી, બાળકોને બોલાવવા પણ જવા છે. અહીંના મહામંત્રીને બધા રેડી છે, તો જઈએ છીએ ગામમાં બાળકોને બોલાવવા માટે. સેટઅપ તૈયાર થયો છે. ચલો સ્કૂલ હમ ચલે હમ, ચલો સ્કૂલ ચલે હમ. સેટઅપ રેડી છે. સરસવણી શાળાના આચાર્ય વિક્રમસિંહ, શિક્ષક શ્રી રાકેશભાઈ, આ બાજુ રાકેશભાઈ. ગાડીમાં સેટઅપ થઈ ગયો છે અને અમે નીકળ્યા છીએ બાળકોને બોલાવવા માટે. તો ચાલી રહ્યા છીએ. pmshri શાળા એટલે અગત્યની શાળા, જે આખા તાલુકાની રોલ મોડલ શાળા કહેવાય. ત્યારે એ શાળા આધુનિક શાળા છે. એમાં લાખો રૂપિયા ગ્રાન્ટ આવતી હોય છે, તમામ સુવિધાઓ મળતી હોય છે. જે pmshri શાળા હોય એ ગામ ખૂબ જ નસીબવાળું હોય છે. તો આવી pmshri સરસવણી પ્રાથમિક શાળાની મારી મુલાકાત હતી. આચાર્ય શ્રી વિક્રમસિંહ, ખેંગારભાઈ, ભાઈ શ્રી રાકેશભાઈ, મૌલિકભાઈ સાથે અમે લોકો ગામમાં નીકળી પડ્યા. વિક્રમસિંહની ગાડી સનરૂફવાળી છે, તો એમાંથી બહાર નીકળીને પાછળ માઇકનું સેટઅપ કરીને રસ્તે આવનાર જનાર તમામને વિનંતી કરી કે તમે આ મેસેજ સાંભળી લીધો છે તો તમારા પાડોશમાં જઈને ચોક્કસ કહેજો કે બાળકોને શાળાએ અવશ્ય મોકલે, કારણ કે બાળકો વગરની શાળા નકામી છે. તમને તે શાળામાં રહેવું પણ ના ગમે. શિક્ષક તરીકે ઘણા વર્ષો કામ કર્યા પછી અનુભવ્યું છે કે દરેક શિક્ષકો આ રીતે વાલી સંપર્ક કરતા હોય છે, એમના બનતા અથાગ પ્રયત્નો કરતા હોય છે. વાલીઓનો જો સપોર્ટ મળી જાય તો શિક્ષણ ખરેખર ઊંચું આવે. સરકારશ્રી દ્વારા ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, કે કેટલી પુસ્તકો આપવામાં આવે છે. ત્યારે વાલીઓએ ખરેખર જાગૃત થવાની જરૂર છે. જે જૂનો કોન્સેપ્ટ છે કે શાળા શરૂ થાય એટલે સફાઈ કરાવે છે, એના કારણે વાલીઓ મોકલતા નથી, પણ અહીંયા કોઈ સફાઈ કરાવતા નથી. તો મિત્રો, અને શિક્ષણમાં સફાઈ પણ જરૂરી છે, એટલું યાદ રાખો કે આપણા બાળકો જો સફાઈ કરતા થશે તો આગળ કોઈ પણ કામ એમને નાનું નહીં લાગે. તો મારો આ સંદેશો છે તમને કે કોઈ કામ નાનું કેવી રીતે હોઈ શકે? તો સફાઈ પણ જીવનમાં એક અગત્યનો રોલ છે. મહાત્મા ગાંધીથી લઈ અને મોટા મોટા રાજનેતાઓ પણ સફાઈના ગુણ ગાતા હોય છે. જોકે પરિપત્ર અનુસાર સફાઈ કરાવવામાં તો આવતી જ નથી, છતાં એ બહાનું કાઢીને બાળકો જો ઘરે રહેતા હોય તો એ ખોટા બહાના છે. અમે સરસવણીના તમામ મોટા મોટા વિસ્તારોમાં ફર્યા હતા અને તમામ વાલીઓને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો કે ચાલો ચાલો ચાલો, શાળા શરૂ થઈ ગઈ છે. અને અમારો આ કોન્સેપ્ટ ખરેખર સફળ રહ્યો હતો. ઘણા લોકો સુધી અમે પહોંચ્યા હતા. શિક્ષણની આ જાગૃતતા અમારું જીવન પર્યંત ચાલતી રહેશે. શિક્ષણ છે તો જીવન છે, એ અત્યારની વાસ્તવિક પરિસ્થિતિ છે. તો જય શિક્ષણ, જય શિક્ષક, જય શિક્ષક, શિક્ષકો જિંદાબાદ.
અને સાથે સાથે વિક્રમસિંહ, શું કહેશો આ બાબતે?
બસ, શિક્ષણ એ જ કલ્યાણ છે. pmshri પ્રધાનમંત્રી સાહેબે આપણા માટે જે પ્રોજેક્ટ કાર્ય કરી છે, તો એમાં બાળકો સત્વરે આવે અને ભણે, એટલે અમે આ જાગૃતતા લાવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.
તો ભાઈ, નવું શૈક્ષણિક સત્ર ચાલુ થઈ ગયું છે, તો મારો અવાજ જ્યાં સુધી પહોંચે છે તમારા બાળકોને શાળાએ મોકલી આપશો.
लेकर तेरा नाम प्रभु करते हैं।